અડધી સદીથી સુરત અને દક્ષિણ ગુજરાતમાં લોહીની સેવા આપતી સુરત રક્તદાન કેમ્પ ખાતે થેલેસેમિયા બ્લડ ટ્રાન્સફ્યુઝન એન્ડ રિસર્ચ સેન્ટરનો પ્રારંભ થયો છે સુરત રક્તદાન કેન્દ્ર અને રિસર્ચ સેન્ટર છેલ્લા અડતાલીસ વર્ષોથી સુરત અને દક્ષિણ ગુજરાતની આમ જનતાની સેવામાં ઉચ્ચ ગુણવત્તાવાળું નેટ ટેસ્ટેડ લોહી અને તેના વિવિધ ઘટકો પૂરા પાડીને માનવજીવનું બચાવવાનું ઉમદા કાર્ય કરી રહ્યું છે જેમાં થેલેસેમિયા સિકલ સેલ એનેમિયા હિમોફિલિયાના દર્દીઓ તેમજ સિવિલ તથા સુરત મહાનગરપાલિકા સંચાલિત સ્મિમિલ હોસ્પિટલના જરૂરિયાતમંદ દર્દીઓને પ્રતિવર્ષ સરેરાશ નવ હજાર જેટલા રક્ત યુનિટો વિનામૂલ્યે આપવામાં આવે છે લોહીના ટેસ્ટિંગ પ્રોસેસિંગ પાછળ થતાં રૂપિયા એક કરોડથી વધુનો ખર્ચ સુરત રક્તદાન કેન્દ્ર અને રિસર્ચ સેન્ટર દ્વારા કરવામાં આવે છે નિઃસ્વાર્થ સેવાના કાર્યોમાં એક મોર પીચ સમાન વધુ એક સોપાન એટલે કે થેલેસેમિયાના દર્દીઓને વિનામૂલ્યે લોહી ચડાવવા શહેરના નામાંકિત શ્રેષ્ઠી અને દાનવીર શ્રીમતી સુવર્ણા મહેશ દેસાઈ અને ડૉક્ટર મહેશ કે દેસાઈના સૌજન્યથી વાતાનુકૂલિત થેલેસેમિયા બ્લડ ટ્રાન્સફ્યુઝન અને રિસર્ચ સેન્ટરનો શુભારંભ આજથી કરાયો છે સાથે સાથે થેલેસેમિયાના રોગને જળમૂળથી નાબૂદ કરવા માટે કેન્દ્ર દ્વારા રિસર્ચ પ્રવૃત્તિઓ પણ થનાર છે સુરત રક્તદાન કેન્દ્ર અને રિસર્ચ સેન્ટર થેલેસેમિયાગ્રસ્ત દર્દીઓને સેન્ટરનો લાભ લેવા વિનંતી કરી હતી કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ આઝાદ ન્યૂઝ સુરત હું ડોક્ટર પ્રદીપ પેઠે સુરત રક્તદાન કેન્દ્ર અને રિસર્ચ સેન્ટરનું પ્રેસિડેન્ટ છું હાલમાં અને આજે ટ્રાન્સફ્યુઝન સેન્ટર અને રિસર્ચ સેન્ટરનું આજે ઉદ્ઘાટન છે આ નિમિત્તે આપ સૌને આવકારવાનો આનંદ અનુભવું છું આજે શ્રીમતી સુવર્ણા મહેશ દેસાઈ અને ડૉક્ટર મહેશ કે દેસાઈ એમના ખૂબ જ સહકારથી અમને આ લાભ મળ્યો છે ઘણા સમયથી અમને ઈચ્છા હતી કે અમે થાલાસીમિયા માટે કંઈક કરી શકીએ થાલાસીમિયા માટે લોહી તો પુરવાર અમે કરતા જ હતા પણ આજે આ સેન્ટરની શરૂઆત થાલાસીમિયાના જે દર્દીઓ છે એટલે બાળકો છે એ લોકોને બ્લડ ટ્રાન્સફ્યુઝનની શરૂઆત આજે અહીંયાથી થશે એટલે આવતા સમયમાં એ લોકો અહીંયાથી ફ્રી બ્લડ પણ લઈ શકશે અને અહીંયા જ ટ્રાન્સફ્યુઝન પણ થઈ શકે હવે શું હા હું ડૉક્ટર પ્રદીપ દેસાઈ સુરત રક્તદાન કેન્દ્રના એક સ્થાપક ત્રણ સ્થાપક હતા એમાંનો એક હું છું અને આજે એ વાત બહુ જ આનંદની છે કે સુરત શહેરમાં થેલાસીમિયા નામનો જે જન્મજાત રોગ થાય છે કે જેમાં બાળક જન્મે ત્યારથી એના હિમોગ્લોબિન ઓછું અમુક પ્રકારનું ખોટા પ્રકારનું હિમોગ્લોબિન થાય શરીરમાં એટલે એના જન્મજાત એનિમિયા રહે અને એને માટે બ્લડ આપ્યા કરવું પડે જેટલો વાર એને જીવાડું હોય એટલો વખત તો એ રોગ માટે સુરત રક્તદાન કેન્દ્ર જ્યારથી શરૂ થયું ત્યારથી એવા દર્દીઓને મફત લોહી આપવાનું કામ કરે છે ફક્ત કેન્દ્રમાં નહીં પણ જે આસપાસના શહેરો ગામો ગામમાં જ્યાં જ્યાં આવા કેન્દ્ર ચાલે ચાલતા હતા ત્યાં પણ થેલાસીમિયાના રોગ માટે તે ઉપરાંત હિમોફિલિયા અને સિકલ સેલના રોગ માટે સુરત રક્તદાન કેન્દ્ર ફ્રી એટલે કે ફ્રી ઓફ કોસ્ટ બ્લડ આપી રહેલું છે આજ સુધીમાં મને લાગે કે લાખો કરોડો રૂપિયાનું બ્લડ આપણે અપાયું છે એ રીતે એ રક્તદાન કેન્દ્રનું એમાં જે અત્યાર સુધી જે ઇન્વોલ્વમેન્ટ હતું તે લોહી આપવા પૂરતું હતું દરેકને જેને એનિમિયા થાય થેલેસીમિયા તેને લોહી આપે આપીએ ને મફતને વગેરે વગેરે હવે આ સેન્ટરમાં લોહી આપવા ઉપરાંત થેલેસીમિયાનો રોગ કઈ રીતે અટકાવી શકાય અથવા કઈ રીતે એનું એની જે એની એની સિવિયારિટી ઓછી કરી શકાય એ માટેનું રિસર્ચ વર્ક કરવાની પણ એક પ્રવૃત્તિ અહીંયા ચાલુ થવાની છે અને એની અંદર મેં જેમ વાત કરી તે પ્રમાણે થેલાસીમિયાનો રોગ શરીરમાં જેને ડીએનએ કહેવાય એ ડીએનએમાં એક ખામી હોવાને કારણે જે સાચું હિમોગ્લોબિનને બદલે ખોટું હિમોગ્લોબિન બને અને એને લીધે એનિમિયા થાય એના ઉપર મૂળભૂત મોલિક્યુલર બાયોલોજીનો રિસર્ચ એનો સંશોધન કરવાનું કાંગે આપણા હા આપણા ડૉક્ટર કંચન મિશ્રા અમારા જે અહીંના રિસર્ચ સાયન્ટિસ્ટ છે એની રાહબરી હેઠળ એ કામ હવે ચાલુ થવાનું છે અને મને ખાતરી છે કે એ કામની અંદર ખાસ મોટા મોટા ઇમ્પોર્ટન્ટ મશીનની જરૂર પડશે જીન સિકવન્સિંગને આ ને તેને બધું એ માટે જે રક્તદાન કેન્દ્રને હવે આ જે મહેશભાઈએ જે મદદ કરી છે એ મદદ એમાં ઉપયોગમાં આવશે એટલે થેલાસીમિયા ફક્ત થેલાસીમિયા નામ ઉપર લગાવ્યું અને મહેશભાઈએ એનો સપોર્ટ કર્યું એ એક જ આસ્પેક્ટ છે પણ મોટો એની બીજી મોટી આસ્પેક્ટ છે તે એકચ્યુઅલી આ રિસર્ચ જે આમ કરવા જઈ રહેલા છીએ તે મારી દૃષ્ટિએ જો કંઈક એમાં રિસર્ચ એવી વસ્તુ છે કે એમાં એનું પરિણામ શું આવશે એ આપણે કહી શકતા નથી આપણે સારું બી આવે અથવા આપણે ફેઇલ બી થઈએ ફેઇલ થવાય તો ફેલ કોમી પરીક્ષામાં થવાય તો ખબર જ ને પાછું કરવા એટલે આપણે એની જે કંઈક કરવાની છે રિસર્ચ તે માટે આપણે કંચનભાઈ બહુ સક્ષમ છે અને સતેજ પણ છે એટલે એ હિસાબે આ કેન્દ્રનું આજે એક નવું સોપાન શરૂ થઈ રહેલું છે અને બધા વતી આપ બધાનો જે સહકાર છે તે માટે આભાર તમે આજે પધાર્યા આ પ્રસંગે એ માટે પણ હું રક્તદાન કેન્દ્ર તરફથી બધાનો આભાર માનું